બિહારમાં સરકાર રચવાને લઈ એનડીએ કવાયત તેજ કરી છે, પરંતુ હવે વિધાનસભાના સ્પીકર પદને લઈ ભાજપ અને જેડીયુ વચ્ચે પેચ ફસાયો છે. સ્પીકરના પદ પર ભાજપ અને જેડીયુ બંનેએ દાવો કર્યો છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો, જેને લઈ ભાજપ અને જેડીયુના નેતાઓ દિલ્હી પહોંચ્યા, જેઓ આજે ભાજપ હાઈકમાન્ડ સાથે મુલાકાત કરી શકે છે. વાતચીતના માધ્યમથી પેચ ઉકેલવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જેડીયુનો દાવ છે કે ભાજપ પાસે વિધાન પરિષદના સભાપતિનું પદ છે, તો વિધાનસભા અધ્યક્ષનું પદ જેડીયુને મળવું જોઈએ. સૂત્રોનું માનીએ તો સ્પીકર પદ પર બંને વચ્ચે તકરાર નથી. વાતચીતના માધ્યમથી પેચ ઉકેલવાનો પ્રયાસ ચાલુ છે. જેડીયુ અને ભાજપના નેતાઓ દિલ્હી પહોંચ્યા છે. જેડીયુ અને ભાજપના નેતાઓ આજે મંથન કરશે. સંજય ઝા અને લલનસિંહ દિલ્હી પહોંચ્યા છે. ભાજપ અને જેડીયુના નેતાઓ વચ્ચે બેઠક થવાની છે. સૂત્રો મુજબ આજે બંને નેતા ભાજપના હાઈકમાન્ડને મળી શકે છે.